ભાળી ગયા ને તો એકાશ કરાવશે પાછા. તો હારી લેબોટ જેવું થાય જબર. સોનું મને તનમ પહેરી જવા દે ઘડીક. પછી જાતો રહીશ. મારા હવે કામ થશે. ચમ તો આ મશ્કરીઓ કરતા હતા, મારો પગ ભાજી ગયા હતા.
આપણા ચપલો મારું આ ચારનો લોટો દાવા ગયો છે.
હાય. આ છપાઈ રહેવા દે, બસ જોવું છે.
લે ચપા, એ હેડો હેડો, ઢાપા કર્યા વણા હેડો.
અલ્યા પણ આયો કે શું છે?
ઓહો, ચાર ના આગળ ઉપર પંપ હવે હેડ, ઉપર પંપ ઉપર તું હેડ તું સોનું મોનું.
હે પણ તું દવા તો બનાય પૂરા ઉપાડું છું.
દવા તો મેં બનાવી છે.
હે આ લે ટેકો કર તારે.
ઓય
આવડે હો, આવડે આવડે. હા
એટલે લે કને
એટલે પણ નથી આવતો આપણે પલકે. આઈ ગયો આઈ ગયો.
હારો સાઠ સાઠ કર.
એ એ અલે એ હા હા ક્યાં છે લે સામાની?
એટલે ચીડે છે.
હા પાચમ કઈ ચાર્જિંગ બાર્જિંગ થઈ રહ્યું છો?
ઓય ઓય, એટલે
આ
બસ આ લે લે બસ ને.
જો કર્યું. હે
એટલે આ પંપ તો તે ફાયદો પરો છે.
હે
તાર કાલી વેલો તો નવો લાયો જ છે. હજી તો અહીંથી 12 પંપ નાખ્યા છે. એટલે ખોફાણ ઓલા શેઠ તોડી નાખશે મારી મારી.
અરે પણ મેં કઈ નથી કર્યું. મેં કીધું આ મોટરમાં ચાર્જિંગ થઈ રહ્યું છે.
હવે થોડાક આમ આમ 5 પછી મળે એમાં તો આ પંપ ભાજ્યો પરો. ઈ ખર્ચો હવે આપણા ઉપર બે ભયા ઉપર હશે.
એ પણ હું કેમ કરી પેલા વાપરતો જ નહીં બેરા.
હા શું?
આ ઓલા મામા નતો કહેતો આમ ના સટાય.
હા હા
ચાલ ડબડે ડબડે
હે તો હેડ ને.
હોય તો શોખ લાવતો તારે મારે ચાલ આપી આમ તો હે ને દેતો કરીને આ જેમ ભરું.
હા તો રેડી, તો રેડી.
હે હા આને છે ને આપણે
હા હો હો રેડી. પણ આટલું તો હવે એમને અહીંથી આનાથી સાંઠ ને વરી આટલું.
ચાલુ કરો, આમ ચાલુ કરીને મેલું કરું ને.
હા હું એટલું સાંઠ પરું. હા તું તાર સારું કરીને તાજી તો પ્રેશર માર ફૂલ ફૂલ ઉભર કરી આલ. બસ આખા ખેતરમાં તો આવે ફુવારો તું તાર જેટલે પોકે એટલું.
એટલે પણ આ તો
દીકરા મારા વળગ્યા તો છે, પણ બાળી લાખે એવી દવા લાવી છે હો. ગમે એમ કરીને આખામાં સાંટે પડીને તો બસ આજ બેટાને હવારમ તો દોડો ફટ પડ્યું હોય છે બધોય બળલ. અર આ સોર તો હુકાવાય મળ્યો કે શું? હોય તો મેં અત્યારે બાટલો વીડીને આવ્યો. ઓય રિઝલ્ટ તો પાકું છે. અર હોય તો તાર આચ્યો છે. અર હોય તો તાર શું છે? આ રિઝલ્ટ એક નંબર આવ્યું હો. અરે ખાલી 5 મિનિટમાં તો આવું થતું હોય તો હરમ તો ધોળો કાળો મસ્ત લુગડી હોય. અરે
એટલે ચાર નો સાંટે રહ્યો, સાંટી રહ્યો કે ના સાંટી રહ્યો?
એટલે સાટી રહ્યો છું.
હા
ઓવે સાટી રહ્યો છું તું કર.
એટલે એ બધે સાંટી રહ્યો તો આ સોર ચમ નરમ પડ્યો?
હો હુએ હે
હા
એટલે સુર, એટલે પણ એમાં એવું હતું, આ નથી નળી તૂટી ગઈ, એ તો મેં ચાલુ કરી મેં લીધું ને બુડા, આ ચીટો ઉડે ચીટો બધે સાંટી ગયો, પૂરું થઈ ગયું.
હા હા હા, આ બધે સાંટી પડી. આ તો બળી ગઈ તો બધી હવે.
હે એટલે આ બળી ને હોય એ તો ઘડીક નરમ પડે આપણે તો છે.
હા તો
ઓલો નતો ઝેરી કાંટો દલાઈ એને થોડુંક આ શું તડકો પડે છે ને એના લીધે એવું છે.
હા હા, તો રિએક્શન આવ્યું છે તો હેડ ને તો શું બીઆઈ છે હેડ તું તારે.
હોય આ લઈ લો હવે તમારા ભાગમાં, અમે તો ચાર ના પડી પણ કંટાળે આવે.
એ આમ તો આને જોડ્યું એના કરતા પેલું ના જોડ્યું તો બંધ લાઈન પેલા ના જોડ્યું તો ચારે લસી રહ્યા હોત ને બોલ.
અરે હું લે આ ના જોડ્યું જ ને તો
ઘડીક બેસ ને સાઈડે ઘડીક બેસ.
આયા તો
અરે સાચા થાળી ગયું. અરે રે ભગવાન, તો હવનું હારું કરી દે, શરૂઆત મારાથી કરી દે.
એ ભગવાન એટલે કેમ એમ હે કેમ એમ તારા એકલાથી જ શરબત?
હા, આમાં પોપો મારે નથી ખાવો ભાઈ. આ ઓનનું વર પૂરું કરું, ઓનનું વર પૂરું કરવું.
પણ હું તારો ભાઈ હારી નથી લ્યા.
આપણે આ કંપની ગજમ જતું રહેવું.
ના માર તો છે ને કોક તો હાથી આવું પોટલા ઉપર પણ ધંધો નથી કરવો.
હું એ તારી જ વિચારું.
હો મારો જીઓર ભાઈ ભાઈ તલબલ બન્યા છે હો આપણે. હું તો મારે બેટા ભાજી મજૂરી સારી કરી છે હો ભાઈ. તલબલ તમે જોવો તો જોવો ખરી યાર, આપણા આ વખત ખેત ભાઈ જવાની છે. અને ઓલા મોમોને કહેતા હતા કે અમાર એટલે અમાર તલની વાત ન થાય ભાઈ, મારા બે ભાજ્યા જેવા તેવા છે મારા બેટા મથી લે સાહેબ દુનિયાનું મથવા વાળા. અને મને ખબર છે યાર, મારા એ તડકોમાં ખરા તડકા મથવા વાળા માણસો છે. અને લાય ઓટો લેવું મગફળીમાં અને તલ બનાવી જોવે છે મારા બેટા. હો ભાઈ, ઈયોન મળે 25 રૂપિયા આપણા ઈયોન મળે એટલે રાજી યાર, મજૂર મળે આપણે એમાં શું વાંધો છે આપવાનો છે. હેલો કશું મારી બેટી મગફળી તો ભાઈ નહીં જોવાની છે હો આ લોકોએ. અને આપણને દસો આપવાના હતા, હજી તો દેખાતા જ હશે નહીં. લે લે ચપાવ, એટલે આ બેઠા કે હોય?
હા અરે હમણાં બેઠા છે હમણાં
હા હા બરોબર બરોબર. હું કરી તો દવા બવા બસ સોટ્યું કેમ કર્યું?
બસ આ ખરા તડકે છે હાલ સાંટીને આટલે બેઠા સાઈડે.
બધું સોટી દીધું એમ ને દવા બવા?
હા હા સાંટી દીધું.
બરોબર બરોબર. ના રેડી, દવા તો રહી સોટી છે તમે.
હવે
અને ખર થોડું થોડું છે પણ લઈ લેજો હોય તો.
ના ના લીવડાઈ ને
ના એટલે આવા લેવા એમ કહું, આ દવા સોટી એટલે બળી જાય.
એમ એમ ને.
તમે ખરનું કોઈ ટેન્શન લેવો નહીં. જો આપણે આ કેવું કરવાનું છે, મોંમાંથી 25% વધારે લાવવાનું છે ઉત્પાદન.
હા અરે હોતું છે મોંમાંથી તો 25% નહીં 50% વધારે કરવાનું છે.
હા, અને આપણે આ વખતે બનાવી છે એપલની આરી મગફળી, બરોબર? એટલે એપલની છે.
જી એપલ ની
હા, આ એપલ આવે કે નહીં ફોનની, આ ઈ એપલ કંપનીની મગફળી આપણે વાવી છે.
પેલો ફોન આવે એ એપલ
એટલે આટલા આટલા બનાવવાના લગભગ કોઈ હોય બિયારણ આપણે લાવી છે યાર.
એવું એમ ને, બરાબર.
હા, અને તમે દવા બવા બધું ક્લિયર સોટી છે ને?
અને છે અને મામો બે થયા હતા ને વચ્ચે દવા નાખી નાખવા આવતા હતા ને તે મામા તો કોઈ ભાગી નાખ્યા છે આખા.
હા, એ તો ભાગી જ જાય, આખા ગામની પંચાયતો કરતા અને કી તમામ ઓમ છે, તમારો ઓમ છે. એટલે આવું આપણે તો કોઈનું ખોટું વિચાર્યું આપણે કોઈ દિવસ નહીં વિચારવાનું.
ના.
અને મોમોને વિચાર તો એ તો હારા મરજી, શું કરીએ આપણે
જો જીવટોય ને ઓમ ઓમ આવતા હતા, ઓમ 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 ઓમ.
એવું? અલ્યા તો વાંધો નહીં.
એ તને એક્શન ના આવડે શેઠ, એને એક્શન ના આવડે. આમ હેડતા,
હે હા, ઓહો, એવું થઈ ગયું મોમન.
આમ હેડતા હતા, આમ
તો તો મોમો જ્યાં કોક કોમજી.
એટલે કોમથી
હા કહેજો. અને તમને ચો ને ધજા હતા તે?
એટલે હું કઈ નતો આપણે નહીં વાળો આવતો એ હેલે
ઓહો, એ મારે આપણે તલંબાથી નીકળતા નતા પાછા.
તારમથી નીકળે જ છે
એ થઈને જ નીકળ્યા હતા.
હા, તે વધી નીકળ્યા જોયું છે.
અને બધું બળી જતી હતી.
હા, એમ ખબર પડી છે કે આ વખતે મારા બેટા બનાવી વાળી જવાની ખેતી.
હવે
હા ને, તાણ પછી હવે હું ઓટો મારી આવું. તમે વાંધો નહીં, તમે સોટી જશો, બેહો બેહોમાં ખો તમતાર શાંતિસર બેહો.
હા, તમે આંટો મારતા હો. ના, અમે હવે સાંભળો, પણ મારી વાત સાંભળો, અમે હવે જશે ઘરે, અમે હજુ પૂછ્યા છો.
જો કોમ શાંતિસર કરવાનું. હા, એમ ખાધું નહીં? હા, આ ખાઈ લ્યો, કશો વાંધો નહીં, હું ઓટો મારું છું મગફળીમાં.
હોય સારું, અમે જશે હો, તમે જરા આંટો મારતા હો.
હા, અલ્યા મારા દિયોરો, તમને હું સોટ્યું છે અલ્યા આ બધું? અલ્યા ચપલા, ઓ ચપા, લે ચપલા, ઓ ઓમાય ઓમાય ઓમાવજે.
શેઠ પણ ભૂખ લાગી છે, હવે શું છે?
અલ્યા ભૂખની ચો ડોશી મારો હો તમે યાર, આ હું સોટ્યું તમે બધું મય?
કેમ દવા છાંટી શેઠ? શું છાંટ્યું?
અલ્યા આ મગફળીની પથારી ફેરી નો છે યાર, તમે શું કરો છો તમે?
અરે એમાં શેઠ એવું હતું ને, આપણો આ તમે કોઈક દવા નતા કરતા ચીલાઈ છે આપણે
અલ્યા એ ઝેરી કોટો યાર, એટલે આ બધી આ મગફળીની પથારી ફેરી નો છે તમે યાર, અને બધાને સોટી દીધી છે.
બધા એમ છાંટી દીધી શેઠ. તમે તો કે પણ તમે તો કે ઝેરી છાંટી લાવી છે, ઝેરી છાંટો, એટલે શું ઝેરી કાંટો લાવી છે ને?
મારા ગાલ્યા દિયોરો, તમે તો બધું પટાઈ દીધું.
એટલે અમે તો એમ કે છાંટી નાખે શેઠે લાવી છે.
અલ્યા ઝેરી કોટાની ચોમાં ઓણો દિયોરો બધું પૂરું કરી નાખ્યું.
હે
તાણ કરી મારા દિયોરો એને દવા ના હોય ને મૂલ્યા, મને
એ સાંભળ્યું?
હા
ખબર હતી
આ ઓલો મામો ભીડાણો હતો ને, આપણે બે મામાની કાપણી નથી કરી, કરી જ નથી.
હા હા, કે મારો પાછો નહીં સારો પાસ.
આ શેઠ મારો હવે આપણે શું રાખે?
આપણે કઈ જો ને આપણે ફસાવાનું થશે.
હે હું મારું કાંક કહેવું તો પડશે
તમે લ્યા કરી ચપલાવો ભાઈ, બરોબર ને?
શેઠ. પણ શેઠ સાંભળો, આમાં કેવું છે ખબર?
હા,
અમને મારું બધું એવું થાય છે કાંક આમાં ડાળમાં કાળું થઈ ગયું.
આ પરસો છૂટી ગયો, હું ડાળમાં કાળું થઈ ગયું હોય યાર.
પણ શેઠ વાત તો સાંભળો.
રૂપિયામાં 20,000 ખર્ચ્યા યાર આટલામાં.
અરે શેઠ તમારે અમારે વાઢવું છે તમારે?
અલ્યા વાઢવાની વાત ચો છે યાર, તમે એ તો આ તો તમે તો સમજતા નહીં યાર. એક વાર આ તમે જુઓ, હવે આમાં હજી ફોફો હવે બે અને એમાં તમે બાળી નો છો.
તો પણ તમે
હવે હું પૂંછડું આમાંથી ફોફો બેસી કે
અરે પણ તમે તો વાત જ સાંભળતા નહીં, આપણને જ સફળતા નહીં ગણાય.
હા તો હું છે?
અરે પણ શેઠ એમાં તો એવું હતું કે અમને થતા હતા મામો, બરોબર?
હા હા,
અને મામો થતા હતા ને એટલે મામાને અમે થોડીક મસ્કરી કરી નાખી છે.
હું
એટલે અમે કીધું તમારે મામીએ માર્યા છે ને આમ છે ને તેમ છે ને, તમે ઘણાનું કીધું ભાજીનું તૂટ્યું છે ને,
અને અમાર જેવી મગફળી કીધું ના હોય ને અમાર જેવા તલ ના હોય ને એવું બધું
અને અમે તો ઓછા ઓછા સડાયા હતા.
અલ્યા એવું નતું કહેવાનું તાણ, એ તમને પટાયા દિયો, આ બધાને પૂરું કર્યું, આમાં શું કરવાનું તાણ?
હે
તો આ બસ ને, હું તો તને કહેતો જ તો.
એટલે શેઠ,
આખી મગફળીની તમે ફરી ફેરી નો હજી યાર, આ બધું બળવા માંડ્યું. આમ તમે આમ ઊભા થઈ આમ આમ જોતા નહીં, આમ તમે નજર નાખો આ જીરો આમ જોતા નહીં, બળવા માંડી મગફળી.
એટલે શેઠ,
આમ જોવો, આ હજી અડધો કલાક છે તો મગફળી બળી જાય બધી યાર.
એ શેઠ, પણ અમારું તો ઠીક છે, અમાર તો એક પલાજમ તમારા ચાર જાય છે.
હા તા એ તો મને બળતરા 1 રૂપિયા 20,000 દવા, 50,000 નું કમિશન અને આ મોય મોય બુરા બુરા ભાઈ ડીએપી આ પોટાશ ને આના બધું નાખીને નાખીને મારે તો પથારી ફેરી નો છે યાર. તો
આ એ સૌદી ગયો કળો બોલે છે.
સો થયું.
ઉવે ઉવે.
ઉપર તો હરો. તો શેઠ, મગફળી તો બરાબર છે, કદાચ થઈ જાય થઈ જાય, નક ઉપાડ આલો પછી.
ઉપર ઉપર ફોડું નહીં મળે અને ઉપર હોય ત્યાં આવો બધી મગફળીની માણી નાખી માર્યો.
અલા પણ શેઠ, હવે તો બોલો યાર, આમાં તો તાપમાં તો.
હું આવડા બોલા યાર, નુકસાન મેલ્યું છે. હવે મારાનું કોમો
અલા એને ભયા એલા શેઠ ને મને એલા તો હમણે
કરીને બધું યાર, તમે તો બધું મારા આખી બધી આખા એક નંબરની
મને એ ઉવે મારું શેઠ અમે જાવે.
કરવાનું કહો. હા જો તમે તાર જો જવું એ જો જીરો, તમે તો કર્યું બધું. અલા કરશનભાઈ એગ્રોમથી બોલો. અલા અમારા ભાજ્યા હતા દવા છોડતા હતા ને તે જતા રહ્યા યાર બધા. શું કરવાનું? અલ્યા એમ નહીં કહેતો યાર, ભાજ્યા રે હોય આ સોર જતા રહ્યા બધા મગફળીને યાર, બળવા મંડી હજી 5 મિનિટમાં તો બધી. અને તમારે દવા રેડે ને તો કશો હું ફેર જોઉં અને પાછો લઈને આવું કન અને નકા આનો ખર્ચો આલવો પડશે. રૂપિયા 2 લાખ ખર્ચો થયો છે. હા તો કશો વાંધો નહીં, હેલો આવું હું એટલું હું ચેક કરું એ લોકોનો. હા હા કશો વાંધો નહીં, હા જો કશો વાંધો નહીં. આ દવા તો દિયો બધી નોખી દીધી હાજી. દવા તો તાણે એરી આ કીધી છે એટલે મોલે આલી જ છે ભાઈ, એક કંપનીની દવા છે, દવામાં કોઈ ફોલ્ટ નહીં. પર હું થયું તાણે આ લઈને જવું પડશે એને. ઓમાં મને એમ છે ને કે આ ભાઈ ઈઝી, પણ મારો મને એમ છે કે મારો પેલો મોમો છે ને ઠેઠ દગાડો છે. ગઈ વખતે અમારા કપામાં આવી દવા વપરાઈ દીધી હતી મારા ભાજ્યો પાસે, હું હાજર નતો ને, બોમ્બે ગયેલો હતો ને એ વખતે તો આખા કપડી ગયા હતા. અને આ વખતે અરે મારા ભાજ્યા બે હાચા છે, ભાજ્યા મહેનત બહુ તમતોડ કરે, પણ આ મને એમ છે કે મોમા મારા ગયો કોઈક લોચા માર્યા માર્યા ને માર્યા કાકા, અને લેબોરેટરી કઈને કરવું પડશે પાકું. એટલે આ હારું એગ્રોમનું લઈને જવું, પણ એગ્રો વાળો પછી મને આને આ નામની દવા આલી છે. અરે દવા તો રેડી છે, શું થયું છે? કશો વાંધો નહીં, ભાજ્યો બેન ફોલાઈને પૂછવું પડશે કે મોમા કોક લાવો નકર લોચા થાય આ બધા. આ કોક લોચા જ છે ખબર છે. કશો વાંધો નહીં. બે ભાજ્યો છે મારા કલા તમે હા ને મોમાન કોક કરીને મનાવો, દવા મગફળી બળી ગઈ એનો કોક ખર્ચો કરીને લેબો તો પડશે કોક કરીને.